મારું નામ અજાણી સુમિત જયંતિભાઈ છે, ગામ અંજાર. હું આદર્શ નિવાસી શાળા ધાંગધ્રા માં અભ્યાસ કરું છું. હું અહીં બે વર્ષથી ભણું છું. આજ રોજ મારું એસએસસીનું પરિણામ આવ્યું છે, જેમાં મારે એકાણું પોઈન્ટ સોળ ટકા આવ્યા છે અને આ શાળામાં મારો પહેલો નંબર આવ્યો છે અને આગળ હું સાયન્સ લઈને ડૉક્ટર બનવા માગું છું.
મારું નામ સુખપર, મારું નામ લાલજીભાઈ નાનુભાઈ કરોતરા, ગામ સુખપર. મારો છોકરો અહીંયા આદર્શ નિવાસ શાળામાં ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. ગામડાના વિદ્યાર્થીઓને સરકારી સ્કૂલમાં સારું શિક્ષણ મળે છે એ પાકું છે અને અહીંયા પંચ્યાસી પોઈન્ટ સોળ ટકા આવીને મારો છોકરો સારો એવા શિક્ષ શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. બહુ સારું ભણતર છે અહીંયા અને હું એક વાલી તરીકે બધાને કહેવા માગીશ કે સરકારી સ્કૂલમાં બહુ સારું એવું ભણતર હોય છે.
અત્રેની આદર્શ નિવાસી શાળા નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી સુરેન્દ્રનગર હસ્તકની આ શાળાનું આજે બોર્ડનું પરિણામ સો ટકા આવેલ છે. અત્રેની આદર્શ નિવાસી શાળા ધાંગધ્રાનું છેલ્લા પંદર વર્ષથી આ શાળાનું રિઝલ્ટ સો ટકા આવે છે. આ વર્ષે આદર્શ નિવાસીના ત્રીસ બાળકોએ માધ્યમિક શિક્ષણ બોર્ડમાં પરીક્ષા આપેલ, જેમાં ત્રીસે ત્રીસ બાળકોને ડિસ્ટ્રિક્શન સાથે પાસ થયેલ છે. સાથે સાથે ગુણવત્તાવાળા રિઝલ્ટમાં આ વર્ષે અત્રેની શાળાના બે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી આ શાળાની સિદ્ધિને વધાવેલ છે. અત્રેની શાળામાં નિયામક શ્રી વિકસિત જાતિ અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી હસ્તક આ શાળામાં બાળકોની તમામ જરૂરિયાતો અહીંયા પૂરી પાડવામાં આવે છે, શ્રેષ્ઠ શિક્ષણ આપવામાં આવે છે, સાથે સાથે રહેવા જમવાની તમામ સુવિધા આ શાળામાં ફ્રી આપવામાં આવે છે. ગુજરાત લેવલે જો સરકારી શાળાનું રિઝલ્ટ સો ટકા આવતું હોય તો એવી નિયામક શ્રી વિકસિત જાતિ હસ્તક ચાલતી આદર્શ નિવાસી શાળાઓમાં આવે છે. અહીંયા બાળકોને તમામ જરૂરિયાતો, તમામ શિક્ષણ સાથે તમામ સુવિધાઓ ફ્રી આપવામાં આવે છે અને આ વર્ષે અમે ગર્વ અનુભવી છીએ કે અમારી શાળામાં પણ એ વન ગ્રેડ પ્રાપ્ત કરીને આ શાળાનું ગૌરવ વધારેલ છે.